તો સુરેન્દ્રનગરના લખતરમાં વહેલી સવારથી ગાઢ ધુમ્મસ છવાયું છે, ત્યારે લખતરમાં હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળ્યો. તો ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વાહન ચાલકોમાં પરેશાની જોવા મળી, ત્યારે ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વિઝિબિલિટી પણ ઘટી ગઈ હતી. ત્યારે વાદળછાયા વાતાવરણથી ખેડૂતો પણ હવે ચિંતામાં મુકાયા છે. ત્યારે જીરા અને વરિયાળી સહિતના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે વાદળછાયા વાતાવરણને લઈને લખતરમાં હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો. ત્યારે લખતરમાં વહેલી સવારથી ગાઢ ધુમ્મસ જોવા મળ્યું. ત્યારે લખતરમાં ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડ્યો. ત્યારે ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વિઝિબિલિટી ઘટી ગઈ હતી. ત્યારે વાદળછાયા વાતાવરણથી ખેડૂતો પણ હવે ફરી એકવાર ચિંતામાં મુકાઈ ગયા છે. તો જીરા અને વરિયાળી સહિતના પાકોને નુકસાની થવાની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે.